ડબલ બાર બોરગન સાથે એક ઇસમને ઝડપી પાડતી અમદાવાદ SOG ક્રાઇમ બ્રાન્ચ. Police commissioner અને ઉચ્ચ અધિકારીઓની સૂચના અન્વયે અમદાવાદ શહેરમાં ગેરકાયદેસર હથિયારના ગુના શોધી કાઢવા પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમીના હકીકતના આધારે અમદાવાદના રામોલ ring road express toll plaza ખાતે જાહેરમાં એક આરોપી શશી કુમાર સિયારામ, ઉંમર વર્ષ 48, જેઓ દાદુ ઠાકોરના મકાનમાં રામોલ, મૂળ ઉત્તર પ્રદેશવાળાને ઝડપી તેની પાસેથી ડબલ બાર બોરગન રૂપિયા 25,000ની તથા કારતૂસ નંગ 5 અને અન્ય વસ્તુ મળી કુલ રૂપિયા 30,750ના મુદ્દામાલ સાથે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી અમદાવાદ SOG ક્રાઇમ બ્રાન્ચની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Vikramsinh Zala.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.